પાટણ પંથકમાં માવઠાથી અસરગ્રસ્ત ખેડૂતોની આવી ફરિયાદ. ફોર્મ ભરવા માટે ખેડૂતો પાસેથી રૂપિયા 100 ઉઘરાવવામાં આવ્યાની રાવ. રાજ્યમાં અતિવૃષ્ટિ તેમજ માવઠાના કારણે ખેતીને ખૂબ જ મોટું નુકસાન આવ્યું છે અને ખેડૂત પાયમાલ બન્યો છે. ખેડૂતોની અનેક રજૂઆતો બાદ સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજની જાહેરાત બાદ પાટણ જિલ્લાના 4 તાલુકાના 80,000 ખેડૂતોનો સર્વે થયો. હવે અસરગ્રસ્ત ખેડૂતોને ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે રાજ્યમાં કેટલાક ગામડાઓમાં વીસીઈ દ્વારા ખેડૂત પાસેથી રૂપિયા 100 ઉઘરાવવામાં આવી રહ્યા હોવાની રાવ ઉઠતા રિયાલિટી ચેક કરતા સમી તાલુકામાં વીસીઈ સામે ખેડૂતોએ આક્રોશપૂર્વક રજૂઆત કરી અને કેટલાક ખેડૂતોએ આક્રોશ પણ ઠાલવ્યો છે.
વિનોદભાઈ અર્જણભાઈ ઠાકોર, ગામ બાબરી. અને ફોર્મ ભર્યા ગોશનાથ ઓફિસ છે એ રોડ બધા ગામના બાબરીના ફોર્મ ભરવા જતા હતા, તો હું એમના હારે ગયો તો હું ઉતાવળમાં હતો. તે ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, 100 રૂપિયા આલો અને ફોર્મ આપી દો, પછી જરૂર પડશે તો તમને બોલાવશું. હવે એ ભાઈનું નામ આવડતું નહીં. આપણે રહેવાસી, હું હાથો છું, ગામ મારું બાબરી છે, એટલે ત્યાંથી આવ્યો. એટલે આઈને કોઈને આપણે એટલા બધા ઓળખતા નથી, કોણ છે વીસી, કોણ છે ઓલો ભાઈ.
100 100 રૂપિયા લીધા.
ક્યાં ગોચનાથમાં કઈ જગ્યાએ આપે?
ગોશનાથ હાઈવે ઉપર દુકાન છે, રોડ ઉપર જ, સ્ટેશન
હાઈવે ઉપર દુકાન હે.
કોની દુકાન છે?
ઉપર. હવે એટલી બધી કંઈ માહિતી નહીં.
ઈ આ પણ ગામના ઈ રમેશ ના સરપંચનો છોકરો ઈ વીસી.
ઓકે, સારું. અરે, આ જે પાક સહાયની ફોર્મ ભરવાના હતા, કોણે પૈસા લેતા અમારા પાસેથી?
વીસીએ લીધા.
કેટલા રૂપિયા લીધા?
100 100 રૂપિયા.
શું, કોણ વીસી કોણ હતો?
વીસી વરિયાર સરપંચનો છોકરો અને રમેશ.
કયા સરપંચ? રમેશ.
હા, ઈ
હા, કેટલા જણના હવે લીધા છે?
100 100 રૂપિયા.
100 રૂપિયા લીધા.
આખા ગામના 100 100 રૂપિયા લીધા.
પણ એ તો ના પાડે છે.
ઈ તો ના પાડે, આવે ને કેવા ગામમાં આવે તો ખબર પડે, એમને એમ તો ના પડે.
એમ. શું નામ તમારું?
નાનું બેન.
ઓકે, બીજું.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.